નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. ફ્રાન્સ અને અમેરિકાની મહત્વપૂર્ણ અને ફળદાયી મુલાકાત પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી મોદી ભારત પરત ફર્યા. મહાકુંભમાં અત્યાર સુધી પચાસ કરોડ અગિયાર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ આસ્થાની પવિત્ર ડૂબકી લગાવી. ભારતીય રિઝર્વ બેન્કે નિયમ ભંગ બદલ Shriram Finance Limited, Ujjivan Small Finance Bank લિમિટેડને દંડ ફટકાર્યો. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં માર્ગ પર થયેલા બોમ્બ વિસ્ફોટમાં અગિયાર શ્રમિકોના મૃત્યુ અને ક્રિકેટમાં વિમેન્સ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પ્રથમ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબીએ ગુજરાત જાયન્ટ્સને છ વિકેટે પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. ફ્રાન્સ અને અમેરિકાની મહત્વપૂર્ણ અને ફળદાયી મુલાકાત પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી મોદી આજે સવારે ભારત પરત ફર્યા છે. પ્રધાનમંત્રી મોદી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આમંત્રણ પર અમેરિકાની મુલાકાતે ગયા હતા. ડોનાલ્ડ ટ્રમ્પના બીજા કાર્યકાળમાં પ્રધાનમંત્રીની અમેરિકાની આ પ્રથમ મુલાકાત હતી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ વોશિંગ્ટનમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે દ્વિપક્ષીય ચર્ચાઓ કરી હતી. ગુરુવારે મોડી રાત્રે વ્હાઇટ હાઉસમાં ચાર કલાક સુધી દ્વિપક્ષીય ચર્ચા ચાલી હતી. પ્રસ્તુત છે અમારા પ્રતિનિધિનો અહેવાલ.
अमेरिका की यात्रा के दौरान वॉशिंगटन में प्रधानमंत्री ने राष्ट्रपति ट्रंप के साथ द्विपक्षीय वार्ता की। इसमें रक्षा और आर्थिक सहयोग, प्रौद्योगिकी, ऊर्जा सुरक्षा और आपसी संबंधों सहित क्षेत्रीय और वैश्विक मुद्दे शामिल थे। दोनों नेताओं ने इक्कीसवीं सदी के लिए भारत अमेरिका कॉम्पैक्ट का शुभारंभ किया। व्यापार और निवेश के क्षेत्र में मिशन पाँच सौ का शुभारंभ किया। इसका लक्ष्य वर्ष दो हज़ार तीस तक आपसी व्यापार दोगुना से अधिक बढ़ाकर पाँच सौ अरब डॉलर करना है। इक्कीसवीं सदी में भारत अमेरिका प्रमुख रक्षा साझेदारी के लिए दस वर्षीय कार्य योजना की घोषणा की। ये वर्ष दो हज़ार पच्चीस से दो हज़ार पैंतीस तक चलेगी। सुपर्णा की रिपोर्ट के साथ समाचार कक्ष से मैं मुकेश कुमार।
અગાઉ પ્રધાનમંત્રીએ ફ્રાન્સની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે ફ્રેન્ચ પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોં સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શિખર સંમેલનની સહઅધ્યક્ષતા કરી હતી. શ્રી મોદીએ માર્સેમાં પ્રથમ અને બીજા વિશ્વયુદ્ધમાં શહીદ થયેલા ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગઈકાલથી ઝારખંડની બે દિવસની મુલાકાતે છે. સુશ્રી મુર્મુ આજે રાંચીમાં બીઆઈટી મેસરાના હીરક મહોત્સવ સમારોહમાં ભાગ લેશે. રાષ્ટ્રપતિ આવતીકાલે નવી દિલ્હીના મેજર ધ્યાનચંદ સ્ટેડિયમ ખાતે આદિ મહોત્સવ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. આ મહોત્સવ લોકોને આદિવાસી સમુદાયોની ઉદ્યોગ સાહસિકતા, હસ્તકલા, સંસ્કૃતિ અને ખોરાક તથા વ્યાપારી જીવનનો પરિચય કરાવે છે. આદિવાસી બાબતોના રાજ્યમંત્રી દુર્ગાદાસ ઉઈકે જણાવ્યું કે આ ઉત્સવ આદિવાસી કારીગરો અને ઉદ્યોગ સાહસિકોને વિવિધ રાજ્યોના લોકોને તેમના ઉત્પાદનો અને રચનાઓ પ્રદર્શિત કરવાની તક પૂરી પાડી છે. આ કાર્યક્રમ ચોવીસમી ફેબ્રુઆરીએ પૂર્ણ થશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે જમ્મુની એક દિવસની મુલાકાતે જશે. આ મુલાકાત દરમિયાન ઉપરાષ્ટ્રપતિ કટરા ખાતે શ્રી માતા વૈષ્ણોદેવી યુનિવર્સિટીના દસમા દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે અધ્યક્ષતા કરશે. આકાશવાણીના જમ્મુ પ્રતિનિધિના અહેવાલ મુજબ ઉપરાષ્ટ્રપતિ રિયાસી જિલ્લામાં ત્રિકુટા ટેકરીઓ પર સ્થિત માતા વૈષ્ણોદેવી મંદિર અને ભૈરવજી મંદિરમાં પણ પ્રાર્થના કરશે. ઉપરાષ્ટ્રપતિ ગઈકાલે મધ્યપ્રદેશના ભોપાલમાં નેશનલ જ્યુડિશિયલ એકેડેમીમાં આયોજિત એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
અને હવે પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ અંગેના સમાચાર. મહાકુંભમાં અત્યાર સુધી પચાસ કરોડ અગિયાર લાખ શ્રદ્ધાળુઓએ આસ્થાની પવિત્ર ડૂબકી લગાવી છે. ઉત્તર પ્રદેશ સરકારે જણાવ્યું છે કે આ ભાગીદારી માનવ ઇતિહાસમાં કોઈપણ ધાર્મિક, સાંસ્કૃતિક કે સામાજિક આયોજનમાં સૌથી મોટી છે. દરમિયાન મહાકુંભમાં ગંગા નદીને સ્વચ્છ બનાવવા જાગૃતિ ફેલાવવાના હેતુથી ગઈકાલે ત્રણસોથી વધુ સફાઈ કર્મચારીઓએ વિશ્વમાં સૌથી મોટી વ્યાપક નદી સફાઈ ઝુંબેશ માટેનો વિશ્વ વિક્રમ સર્જ્યો છે. સફાઈ ઝુંબેશ ગંગા નદીના ત્રણ વિવિધ ઘાટ, રામઘાટ, ભારદ્વાજ ઘાટ અને ગંગેશ્વર ઘાટ પર હાથ ધરવામાં આવી હતી. અમારા પ્રતિનિધિ જણાવે છે કે કાર્યક્રમની વિડીયોગ્રાફી જોઈને તેની સત્યતા ચકાસીને Guinness Book of World Records દ્વારા આ વિક્રમ અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. મહાકુંભ મેળા સત્તામંડળ આજે સૌથી મોટા સમન્વિત સફાઈ અભિયાનમાં પંદર હજાર સફાઈ કર્મચારીઓને સામેલ કરીને વિશ્વ વિક્રમ રચવાનો પ્રયત્ન કરશે. પ્રસ્તુત છે અમારા પ્રતિનિધિનો અહેવાલ.
ये उल्लेखनीय अभियान मेला प्राधिकरण के दिशा निर्देशों के तहत आयोजित किया गया। विशेष कार्य अधिकारी आकांक्षा राणा ने बताया कि इस अभियान ने विश्व रिकॉर्ड हासिल करने के अलावा नदी की सफाई और घाटों को स्वच्छ बनाए रखने के बारे में जागरूकता बढ़ाई है।
मेला प्रशासन और उत्तर प्रदेश सरकार द्वारा यहाँ पे गिनीज वर्ल्ड रिकॉर्ड एक स्थापित किया जा रहा है, जो दुनिया में पहली बार ये रिकॉर्ड बनाया जा रहा है, जिसमें तीन सौ सफाई कर्मियों द्वारा मल्टीपल लोकेशंस पे रिवर क्लीनिंग की जा रही है।
प्रयागराज के मोतीलाल नेहरू राष्ट्रीय प्रौद्योगिकी संस्थान के प्रोफेसरों के साथ पर्यावरणविद प्रत्यक्षदर्शी के रूप में मौजूद रहे। Guinness Book of World Records के प्रतिनिधि अब इस अभियान को सत्यापित करेंगे। आदर्श के साथ अभिषेक कपिल, आकाशवाणी समाचार, प्रयागराज।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. તમિલનાડુ અને કાશી વચ્ચે સાંસ્કૃતિક અને બૌદ્ધિક સંબંધોને પ્રોત્સાહન આપતી પહેલ કાશી તમિલ સંગમમ થ્રી પોઈન્ટ ઓ આજથી ઉત્તર પ્રદેશના વારાણસીમાં શરૂ થશે. કાર્યક્રમની ત્રીજી આવૃત્તિનું ઉદ્ઘાટન કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રાલયના રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન કરશે. દસ દિવસનો આ કાર્યક્રમ ચોવીસ ફેબ્રુઆરીએ પૂર્ણ થશે. આ વર્ષનો કાર્યક્રમ વિશેષ છે, કારણ કે સૌ પ્રથમવાર સહભાગીઓ પ્રયાગરાજમાં મહાકુંભ અને અયોધ્યામાં રામ મંદિરની મુલાકાત લેશે. ભારતીય રિઝર્વ બેંકને લગતી વિવિધ જોગવાઈઓના ભંગ બદલ શ્રીરામ ફાઇનાન્સ લિમિટેડ પર પાંચ લાખ એંશી હજાર રૂપિયા, ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક લિમિટેડ પર છ લાખ સિત્તેર હજાર રૂપિયા અને નૈનીતાલ બેંક લિમિટેડ પર એકસઠ લાખ ચાળીસ હજાર રૂપિયાનો નાણાકીય દંડ ફટકારવામાં આવ્યો છે. Ujjivan small finance bank limited લોનની મંજૂરી કે વિતરણ સમયે કેટલાક ઋણધારકોને લોન એગ્રીમેન્ટ્સ આપવામાં નિષ્ફળ રહી હતી. પાકિસ્તાનમાં આજે બલુચિસ્તાન પ્રાંતના હરનાઈ શહરગ વિસ્તારમાં માર્ગ પર થયેલા બોમ્બ વિસ્ફોટમાં ઓછામાં ઓછા અગિયાર શ્રમિકોના મૃત્યુ થયા છે અને સાતને ગંભીર ઈજા થઈ છે.
ક્રિકેટમાં વિમેન્સ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પ્રથમ મેચમાં ગઈકાલે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબીએ ગુજરાત જાયન્ટ્સને છ વિકેટે પરાજય આપ્યો હતો. વડોદરાના કોટાંબી સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં બસો બે રનના લક્ષ્યાંકનો પીછો કરતા આરસીબીએ ચાર વિકેટ ગુમાવીને નવ બોલ બાકી હતા ત્યારે મેચ જીતી લીધી હતી. રિચા ઘોષ સત્યાવીસ બોલમાં અણનમ ચોસઠ અને એલિસ પેરીએ ચોત્રીસ બોલમાં સત્તાવન રનનું યોગદાન આપ્યું હતું. આજે વડોદરાના કોટાંબી સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાશે, જે સાંજે સાડા સાત કલાકે શરૂ થશે. ડબ્લ્યુપીએલની ત્રીજી સિઝનમાં પાંચ ટીમો રમી રહી છે. ફાઇનલ મેચ પંદર માર્ચે મુંબઈના બ્રેબ્રોન સ્ટેડિયમમાં રમાશે. સ્ક્વોશમાં હોંગકોંગ ખાતે રમાઈ રહેલી એશિયન જુનિયર ટીમ સ્પર્ધામાં ભારતીય મહિલા અને પુરુષોની ટીમો સેમીફાઇનલમાં પ્રવેશી છે. ભારતીય મહિલા ટીમ પુલ બીમાં બીજા ક્રમે રહી છે. અનાહરસિંહે તેમની તમામ મેચો જીતી છે. પુરુષની ટીમે હોંગકોંગને હરાવીને સેમીફાઇનલમાં પ્રવેશ મેળવ્યો છે. તેઓ હવે ફાઇનલમાં સ્થાન મેળવવા આજે મલેશિયા સામે રમશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષ લેઉવા.
આજના તમામ અખબારોએ પ્રધાનમંત્રી narendra modi અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની અઢી કલાકની મુલાકાતમાં અમેરિકાની ન્યુક્લિયર ટેકનોલોજી, એફ પાંત્રીસ ફાઇટર એરક્રાફ્ટ અંગેની મહત્વની ડીલ, મહાકુંભમાં પચાસ કરોડ શ્રદ્ધાળુઓનું પવિત્ર સ્નાન, વેલેન્ટાઇન ડે પર મહાકુંભમાં વેદમંત્રો સાથે બટુકોના ઉપનયન સંસ્કાર, સોના ચાંદીમાં પિસ્તાળીસ દિવસમાં તેર ટકા રિટર્ન સહિતના સમાચારોને મુખ્ય પાને પ્રકાશિત કર્યા છે. દિવ્ય ભાસ્કર મુખ્ય શીર્ષકમાં લખે છે, ભારત અમેરિકા એક અને એક અગિયાર, નવી ટ્રેડ ડીલથી વેપાર વધીને બમણો થશે, મોદી. ગુજરાત સમાચારની હેડલાઇન છે, મોદીને તારીફ અને ભારતને ટેરિફની ટ્રમ્પની ભેટ. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા વડનગર બાદ ગુજરાતનું બીજું શહેર પ્રાચીન રાજધાની વલભીપુરનું ઉત્ખનન કરશે અંગેના સમાચાર પ્રથમ પાને પ્રકાશિત કર્યા છે. નવ ગુજરાત સમય પ્રથમ પાને લખે છે, તેજીની રેકોર્ડ દોડ, સોનું નેવ્યાસી હજારને સ્પર્શ્યું અને ફૂલ સાબે યુક્રેનમાં અણુમથક પર ડ્રોન હુમલો તથા વધુ એકસો ઓગણીસ ભારતીયો અમેરિકાથી ડિપોર્ટ થયાના સમાચાર હેડલાઇનમાં પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર. ફ્રાન્સ અને અમેરિકાની મહત્વપૂર્ણ અને ફળદાયી મુલાકાત પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી narendra modi ભારત પરત ફર્યા. મહાકુંભમાં અત્યાર સુધી પચાસ કરોડ અગિયાર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ આસ્થાની પવિત્ર ડૂબકી લગાવી. ભારતીય રિઝર્વ બેન્કે નિયમ ભંગ બદલ Shriram finance limited, Ujjivan small finance bank લિમિટેડને દંડ ફટકાર્યો. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં માર્ગ પર થયેલા બોમ્બ વિસ્ફોટમાં અગિયાર શ્રમિકોના મોત. અને ક્રિકેટમાં વિમેન્સ પ્રીમિયર લીગ બે હજાર પચીસની પ્રથમ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબીએ ગુજરાત જાયન્ટ્સને છ વિકેટે પરાજય આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.